કી જય, મા કુદેવ ખોડિયાર માત કી જય. દાદાને આંગણ મેં તો તોરણ બંધાવ્યા, દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. સારા રે સુકનની મેં તો લેખન મંગાવી, સારા રે સુકનની મેં તો લેખન મંગાવી. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા, દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. સારા રે સુકનનું મેં તો કંકુ મંગાવ્યું, સારા રે સુકનનું મેં તો કંકુ મંગાવ્યું. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા, દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. સારા રે સુકનના મેં તો ચોખા મંગાવ્યા, સારા રે સુકનના મેં તો ચોખા મંગાવ્યા. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા, દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. સારા રે સુકન નામે તો શ્રીફળ મંગાવ્યા. સારા રે સુકન નામે તો શ્રીફળ મંગાવ્યા. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. સારા રે સુકનનું મેં તો સોપારી મંગાવ્યા. સારા રે સુકનના મેં તો સોપારી મંગાવ્યા. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. બેનીના લગ્નમાં વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. દાદાને આંગણીએ મેં તો તોરણ બંધાવ્યા. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી. લીલો તે રંગ વપરાય રે, આજ મારે લખવી કંકોતરી.